Welcome to my new blog. અમારા ન્યૂ બ્લોગમાં સ્વાગત છે તમારું. કહાની કંઈક એવી છે, આજે જવાનું છે આપણે લગ્નમાં. સવારના વાગી ગયા છે 7. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. આપણો બ્લોગ જોવા વાળા બધા મજામાં જ હોય છે. કેમ છો બધા? મજામાં છો? હવે આપણે કપડાં પહેરીને થઈ ગયા છે ત્યાર ને જવાનું છે લગ્નમાં. ક્યાં જવાના છે એ તમને કહેવું નહીં, તો કન્ટિન્યુ રહેજો આપણા વ્લોગમાં. ફાઇનલી આપણે નીકળી ગયા છે ગાડી લઈને અને ગાડી ચડાવી દીધી આપણે રોડમાંથી. નીકળી ગયા આપણે લટપટ લટપટ લટપટ. આપણી ગાડી આવી ગઈ શેરગઢ. શેરગઢનો ગેટ આવી ગયો છે. હાવ જોયું તો જો મને એમ હેઠા ઉતરી જાય. પાછી ગાડી ચડી ગઈ રોડમાં. લટપટ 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 ઉપડી હો ભાઈ, ધીમે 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 ગાડી ઉપડી. સામે આવી ગઈ બસ. બસે તો કટ મારી, પાછી જવા દીધી ધીમે ધીમે લટપટ લટપટ લટપટ.
A few
તો ફાઇનલી આપણે પૂગી ગયા છે દુકાને ને દુકાને આપણે ગાડી ગરમ થઈ ગઈ હતી, ઠરવા મૂકી દીધી છે ને ભાઈબંધ આપણે વાઈટ જોતો હતો, ભાઈબંધને આપણે લેવા આવી ગયા છે. સોડા બોડા પી લે, ગાડી ઠરી જાય, ભાઈબંધને સોડા પાઈ દઈ, ભાઈબંધ મજામાં લાગે, લગ્નમાં આવવાનો લાગે. કે તો ફોન તો આવ્યો તો લગ્નમાં આવું છે, મને લેતા જજો.
मजा आया। और मैं ये जो
તો ફાઇનલી આપણે સોડા પી લીધી છે ને પાછા ચડી ગયા રોડમાં, નીકળી ગયા આપણે લગ્નમાં જવા માટે. અને માતાજીનું મંદિર વચારે આવે છે તો દર્શન કરતા જાય. તો ફાઇનલ આપણે માતાજીના મંદિરે પૂગી ગયા છે અને માતાજીના દર્શન કરી લઈએ, કેમ કે આપણા કુળદેવી છે એટલે દર્શન કરી લઈએ. અને તમને હમણાં બતાવું માતાજીનું મંદિર. આ છે આખું માતાજીનું મંદિર, જોઈ લ્યો કેવું છે મંદિર, સરસ. આખું આરસપાણાનું મંદિર બનાવેલું છે. હવે માતાજીના દર્શન કરી લઈએ. કંકેશ્વરી માતાજીનું મંદિર છે. હવે આપણે ટંકોરી વગાડી લઈએ અને પછી બેસી જાય પૈગે લાગવા, દર્શન કરી લઈએ માતાજીને. માતાજીના દર્શન કરી લીધા છે અને બે ભાઈઓને કીધું તમે દર્શન કરી લો. ગૌતમભાઈ કે આજે આપણે નારિયેલ કે અગરબત્તી લઈ આવ્યા નથી એટલે 50 રૂપિયા માતાજીને ધરી દઈ. દાન પેટીમાં 50 રૂપિયા નાખી દીધા ગૌતમભાઈ. અને ફાઇનલી આપણે હવે દર્શન થઈ ગયા છે. બે ભાઈ ઓલા બે ભાઈ કરી લીધા જેને આપણે લીધો તેને. અને હવે આપણે નીકળી ગયા છે પાછા લગ્ન પર. કન્ટિન્યુ રહેજો આપણે વ્લોગમાં. તો ફરી આપણે પાછો બ્લેક પેન્થર લઈને નીકળી ગયા લટપટ લટપટ લટપટ. તો ફાઇનલી આપણે પૂગી ગયા છે લગ્નમાં, અંદર આવી ગયા છે ગેટની અંદર. અંદર આવ્યો ભાઈ ભાઈ ભાઈને જોડે રામ રામ કર્યા. આવી ગયા ગેટમાં. ગેટની અંદર તો ગણપતિ બાપાની મૂર્તિ બેહાડેલ છે. આપણે બેસી ગયા ખુલે છે ને ખુલે આવી ગઈ ચા, ચા મફતની પી લીધી અને બે ચા પીને પછી ચુસ્કી માર્યા માર મફતની છે તો ચા પી લીધી. ચા પી લીધી, કેમેરા વાળા ભાઈ હવે શૂટિંગ મીંડા કરવા. અમે બધા હરખા બેસી ગયા, હરખા બેસી ગયા, સીન હરખો આવે એમ. ઓલા ભાઈને કીધું તમે હરખા બેસી જજો, એ બાજુ જો કેમેરા પર સારો સીન આવે, જો જો એ બાજુ. શૂટિંગ વાળા ભાઈને કીધું કે હાલો ભાઈ વરાજાભાઈ આરે અમારો સીન લઈ લ્યો, એટલે અમે કેસેટમાં આવીને વરાજાને ખબર પડે કે અમે લગ્નમાં આવ્યા. ઓલા ભાઈ બંધોને બરકી લીધા, હાલો તમે વહી આવો, તમારા બેને ફોટા પડી જાય. અમે વરાજા જોડે કર્યા રામ રામ. થઈ ગયા ભૂખા અને આવી ગયા કંદોઈ પાસે. કંદોઈનો ભાઈને પૂછ્યું હું હું રાંધ્યું છે? એ કે ત્યાં બધું ચોકીઓમાં પડ્યું. મેં કીધું ભજીયા કઈ થાય? કે ભજીયા ચાલુ જ છે, હું ચૂલા માથે ચડી જાઉં તો થાય. ગૌતમને કહું પૂછતો કરો ભજીયા કઈ થાય? એની મૂકી દીધો જારો અમુકનો અને મીંડો ગેસ અમુક કરવા. એ કે એ ભજીયા ન થાય, કઈ ચૂલા માથે ચડી જવાય. પછી એને તો કર્યો ગેસ હમો.
ગયા કાઉન્ટરે પૂછ્યું, ભાઈ અમને આમાં ખાવાનું તો બતાવો, શું છે, અમને ભૂખ લાગી છે બહુ. મને કે જોઈ લ્યો બધું. અમે તો જોવાનું કર્યું ચાલુ, દાળ ને ભાત ને ખમણ ને ભજીયા ને શાક ને ચટણી ને સંભારા ને બધું સારું છે. મીઠાઈમાં શું છે ભાઈ, બતાવો તો ખરો. ચવાણું ને મીઠાઈમાં તો બતાવ્યું તા તો ઓહો, આ તો ગુલાબી લચકો છે કાજુ બદામ વાળો. ઢેફલામાં શું છે ભાઈ? ઢેફલામાં જોઈએ તો કાજુ કતરી વાળી ઢેફલી, આ તો મજા પડી જાય હો. અને છેલ્લે તો ભાત ને પાપડ ને સાઈ ને બધું છે. તો ભાઈબંધ ચડી ગયા, ભાઈબંધ ના જોડે રામ રામ કરી. આપણે રામ રામ કરીને લાઈનમાં ઉભા રહી ગયા, જમવા બેસી જવાનું છે આગળ. તો અમે ઉભા રહી ગયા લાઈનમાં, મફતનું ખાવાનું મુકાય. લાઈન બહુ લાંબી છે, કઈ વાર હોય છે. અમે બે લારું પડે છે મોઢામાંથી. એક તારું બધી જોયા જોઈ છે. આવી ગયા, હવે ટુકડા આવી ગયા છે, થાળી હાથમાં લઈ લીધી છે. ધીરે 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 લાઈન હાલે છે આગળ, લટપટ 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 અમારી લાઈન ઉતરી ભાઈ. અને થાળીઓ લીધી હાથમાં, ભાઈને કહું બે બે થાળીઓ દો હાથમાં, આ તો એક થાળી થાય નહીં. અને નાખ્યા લસકાના લોંદા ને ઢેફલા, નાખો ભાઈ નાખો, સંભારો ને બુંદી ને ભજીયા ને હબોડ હબોડી નાખો. પેટ ભરીને ખાવાનું છે, મફતનું છે એટલે ખાવાનું છે વધારે. રોટલી એક નાખી, નાખો બે ત્રણ રોટલી નાખો, સવાણાના મુઠ્ઠા ભરી ભરી અને કરી હો બે થાળીઓ ફૂલ, બે થાળીઓ ફૂલ કરીને નાખ્યા શાકના ચમચા હો. શાક એ ભર્યું ભાઈ, શાક એ એવું છે હો ભાઈ, લાલ સોર ઊંધિયું. નાખો ડાળનો રગડો, ડાળ એ સારી છે. ડાળના વાટકા ભર્યા. ભાઈને કહું તારી પાસે શું છે? સંભારો છે ભાઈ, નાખ સંભારો ને ચટણી. ફાઇનલી આપણે મીંડા ઝાપટવા, મફતનું હતું એટલે ઝાપટવાની મજા આવે ને. ઓલો ભાણિયાની બરકી લે, હાલ તું મીંડ ઝાપટવા, મફતનું છે, મૂકતો નહીં મારો ભાઈ. અને ગૌતમભાઈ મીંડા વિડીયો શૂટિંગ કરવા. અમારો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.